ahmedabadના પાલડીના જૈન દેરાસરમાં થયેલ ચાંદીની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે ચોરી કરનાર ચાર શખ્સોની ધરપકડ કરી છે. તેર ઓક્ટોબરના રોજ દેરાસરના સેક્રેટરીએ પાલડી police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જૈન દેરાસરમાંથી મૂર્તિના મુગટ, આંગી, કુંડલ તથા અન્ય વસ્તુઓની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવાઈ હતી. પ્રાથમિક તપાસમાં પૂજારી મેહુલ સીસીટીવી કેમેરામાં અમુક સમય માટે બંધ કરતા હોવાનું જણાયું હતું. ચોરી થયા બાદ પૂજારી મેહુલ રાઠોડ, સફાઈ કામ કરતા દંપતી કિરણ અને હેતલ પણ ફરાર હતા. ક્રાઇમ બ્રાન્ચે હેતલની પૂછપરછ કરી આગળ વધુ પૂછપરછ કરવામાં આવતા કાર્યવાહી હાથ ધરી અને મેહુલ રાઠોડ પંદર વર્ષથી દેરાસરમાં પૂજારી તરીકે પોતાના ભાઈ સાથે કામ કરતો હતો. અઢી વર્ષ પહેલા મૂર્તિ પાછળ દિવાલમાં જીવાત થતા જળતર ઉતારી ભોંયરામાં મૂકવામાં આવ્યું હતું. બે વર્ષમાં પૂજારીએ સાત સાત કિલોની બે જળતરના ભાગોની કટરથી કટિંગ કરી રોનક શાહને વેચતા હોવાનું સામે આવ્યું છે. ચાંદીના વેપાર સાથે સંકળાયેલા રોનક શાહ ચોરીના ઘરેણા લઈ તેને ઓગાળી પાટ બનાવતો હતો અને ચાંદીના પાટને વેચી રોકડ કરી લેતો હતો. ત્યારબાદ ફરી તે રોકડથી નવી ચાંદીની નવી પાટો ખરીદતો હતો. પૂજારીએ કુંડળ, મુગટ અને આંગીના ભાગનું કટિંગ પ્લાસ્ટિકની થેલીમાં ભરીને અડધું સંજયને આપ્યું હતું. સમગ્ર ચોરીમાં પૂજારીની સાથે હેતલ અને કિરણ પણ સામેલ હતા. જે ચાંદી સંજયને વેચાણ માટે આપવામાં આવ્યું હતું, જળતરનું કટિંગ પૂર્ણ કરી તેને વેચવામાં આવ્યું હતું. ત્યારબાદ પકડાવાના ડરથી તમામ ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે તેમને ઝડપી લઈ ચોરીનું ચાંદી પણ જપ્ત કર્યું છે.
તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ પાલડી police સ્ટેશનમાં પાલડી police સ્ટેશન વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મી વર્ધક જૈન દેરાસરના સેક્રેટરી શ્રીએ એક ફરિયાદ નોંધાવેલી હતી. જે ફરિયાદમાં હકીકત એ રીતેની હતી કે જે દેરાસર છે એમાં છેલ્લા પંદર વર્ષથી પૂજારી તરીકે કામ કરતા મેહુલભાઈ રાઠોડ અને એ દેરાસરમાં સાફ સફાઈનું કામ કરતા દંપતીએ દેરાસરના જે મૂર્તિઓ છે એ મૂર્તિ પર ઘરેણાં તેમજ મૂર્તિના આંગી અને કુંડળ મળીને ચાંદીના જે ઓર્નામેન્ટ્સ હતા એના લગભગ એક કરોડ ચોસઠ લાખની ચોરી કરેલી. એ બાબતની ફરિયાદ નોંધાવતા પાલડી police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ થયેલો હતો. પાલડી police સ્ટેશનમાં પ્રથમ તપાસ પીઆઈ પાલડીનાઓ સંભાળેલી હતી, જેમાં નામજોગ ફરિયાદ દાખલ થતાં પ્રથમ આરોપી બેન શ્રી પુરી ઉર્ફે હેતલબેનની અટકાયત કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ શ્રી police કમિશનર ahmedabad સિટી નાઓએ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ ahmedabadને સોંપતા જે તપાસ પોસઈ ડીડી પટેલ નાઓએ સંભાળેલી હતી. એ તપાસના કામ અમારી ટીમોએ સંયુક્ત વર્ક કરીને સદર ગુનામાં સંડોવાયેલ આરોપી મેહુલ હરીશસિંહ રાઠોડ, કે જે છેલ્લા પંદર વર્ષથી આ જૈન દેરાસરમાં પોતાના ભાઈ સાથે પૂજારી તરીકે કામ કરતો હતો, તેને તથા અન્ય આરોપી સંજય પ્રવીણભાઈ જાગરિયા, સંજય પ્રવીણભાઈ જગરિયા, રહેવાસી રાવલનગરના છાપડા, વાસણા, તેમજ અન્ય આરોપી રોનક સુબોધચંદ્ર શાહ નાઓની અટકાયત કરેલ છે.